અને હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. ગુજરાતમાં મતદાન થઈ જતા સટ્ટા બજારમાં શરૂ થઈ છે હલચલ. જી હા, 9 લોકસભા બેઠકના ભાવ બુકી બજારે ખોલ્યા. રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, બનાસકાંઠા અને આણંદ બેઠકના ભાવ ખુલ્યા છે. બુકી બજારના મતે 9 બેઠક પર ભાજપ ફેવરેટ છે. બુકી બજારના મતે પોરબંદર સૌથી સુરક્ષિત બેઠક છે. પાટણ અને બનાસકાંઠા બેઠક પર રસાકસીની શક્યતા રહેલી છે. તો આપને જણાવી દઈએ, લોકસભાની ચૂંટણી ગુજરાતમાં મતદાન થઈ ગયું છે અને હવે તે બાદ મુખી બજારમાં પણ હલચલ જોવા મળી રહી છે, જ્યાં 9 જેટલી બેઠકો પર ભાજપની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભાજપ ફેવરેટ હોવાનું સામે છે. 9 બેઠક પર સટ્ટા બજારમાં ભાજપ ફેવરેટ છે. સટ્ટા બજારમાં આખરે કોણ ફેવરેટ છે તેની વાત કરી રહ્યા છીએ. રાજકોટથી પરસોત્તમ રૂપાલા 7 પૈસા ફેવરેટ, આણંદમાં મિતેશ પટેલ 30 પૈસા ફેવરેટ હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે અન્ય બેઠકોની આપણે વાત કરીએ તો બનાસકાંઠામાં રેખાબહેન ચૌધરી 25 પૈસા ફેવરેટ, જામનગરથી પૂનમબેન માડમ 10 પૈસા ફેવરેટ. આ તરફ બુકી બજારમાં જે અલગ અલગ બેઠકો પર આખરે કોણ ફેવરેટ છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. ભાવનગરથી નીમુબેન બાંભણિયા 10 પૈસા ફેવરેટ હોવાનું સામે આવ્યું છે. પોરબંદરથી મનસુખ માંડવિયા 3 પૈસા ફેવરેટ છે અને મનસુખ માંડવિયા સુરક્ષિત હોવાનું પણ હાલ તો માનવામાં આવી રહ્યું છે. જુનાગઢથી રાજેશ ચુડાસમા 15 પૈસા ફેવરેટ છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. દિવેશ, મતના મહાસંગ્રામમાં મતદાન થઈ ચૂક્યું છે અને હવે બુકી બજારમાં હલચલ જોવા મળી રહી છે. સટ્ટા બજારમાં કોણ કોનું ફેવરેટ, શું સામે આવી રહ્યું છે?
ચોક્કસ નિધિ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ત્રીજા તબક્કાનું મતદાન છે તે પૂર્ણ થઈ ગયું છે. બુકી બજાર દ્વારા ગુજરાતની જે 9 બેઠક છે તેના ભાવ છે તે ખોલવામાં આવ્યો છે. ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, બનાસકાંઠા અને આણંદ છે, આ નવે નવ બેઠક છે તેના ભાવ છે તે ખોલવામાં આવ્યા છે. ખાસ કરીને જે આ નવે નવ બેઠક છે તેમાં ભાજપ છે તેને ફેવરેટ છે તે ખોલવામાં આવ્યું છે બુકી બજારના મતે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પોરબંદરની સીટ છે તેને સૌથી સુરક્ષિત છે તે માનવામાં આવી રહી છે. પોરબંદરના જે ઉમેદવાર છે મનસુખભાઈ માંડવિયા, તેનો બુકી બજારમાં 3 પૈસા ફેવરિટ ભાવ છે તે ખોલવામાં આવ્યો છે. સૌથી સુરક્ષિત સીટ છે તે માનવામાં આવી રહી છે. ખાસ કરીને આણંદ, બનાસકાંઠા અને જે પાટણની સીટ છે તેમાં ક્યાંક ને ક્યાંક રસાકસી થાય તેવી જે બુકી બજાર દ્વારા શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આણંદના ભાજપના ઉમેદવાર છે મિતેશ પટેલ કે જેનો 30 પૈસા ફેવરેટ છે તે ભાવ ખોલવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક આણંદમાં રસાકસી થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તેવી જ રીતે જો વાત કરવામાં આવે તો જે પાટણની સીટ છે કે જેમાં ભાજપના ઉમેદવાર તરીકે ભરતસિંહ ડાભી છે, આ સીટમાં પણ ક્યાંક ને ક્યાંક બુકી બજારના મતે રસાકસી થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તેવી જ રીતે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે બનાસકાંઠાની સીટ છે કે જે ગુજરાતમાં સૌ કોઈ લોકોનું તે સીટ ઉપર ધ્યાન હશે, તે બનાસકાંઠાની સીટ ઉપર જે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી છે તેનો જે ફેવરેટ ભાવ છે તે 25 પૈસા ભાજપ દ્વારા ખોલવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક આ સીટ પર રસાકસી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જો જામનગરની સીટની વાત કરવામાં આવે તો જે પૂનમબેન માડમ છે ત્યાં તે સીટનો ભાવ છે તે 10 પૈસા ફેવરેટ ખોલવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક પૂનમબેન છે તે આસાનીથી જીતે તેવી બુકી બજાર દ્વારા શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. તેવી જ રીતે જો વાત કરવામાં આવે તો જે રાજકોટની સીટ છે કે જ્યાં પરસોત્તમ રૂપાલા હતા, જ્યાં ક્ષત્રિય સમાજનો આંદોલનનો મુદ્દો હતો, hot favourite talk of the town કહી શકાય તે રાજકોટ હતું, ત્યારે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા છે તે આસાનીથી જીતે તેવું બુકી બજાર દ્વારા છે તે વ્યક્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે જે બુકી બજાર છે તેના દ્વારા ગુજરાતની આ 9 સીટ છે તેના ભાવ છે તે ખોલવામાં આવે છે. આગામી 2-4 દિવસની અંદર 26એ 26 બેઠક છે તેના ભાવ છે તે ખોલવામાં આવશે, પરંતુ અત્યારે જે 9 બેઠક જેના ભાવ ખોલવામાં આવે છે તે આ નવે નવ બેઠક ઉપર ભાજપ છે તે અત્યારે હોટ ફેવરિટ માનવામાં આવી રહ્યું છે. પાટણ, બનાસકાંઠા અને આણંદની વાત કરવામાં આવે તો તે બુકી બજારના મતે ક્યાંક ને ક્યાંક ત્યાં રસાકસી જોવા મળે તેવી શક્યતાઓ છે, પરંતુ જે રાજકોટ અને જામનગરની બેઠક છે તે ચર્ચાસ્પદ હતી. આ બંને જગ્યાએ ભાજપ આસાનીથી જીતે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો એક અંદાજ મુજબ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં લાખો હજારો કરોડો રૂપિયાનો સટ્ટો છે તે ઇલેક્શન પાછળ રમવામાં આવતો હોય છે, ત્યારે બુકી બજારના મતે અત્યારે જે નવે નવ બેઠક છે તેમાં ભાજપ છે તેને હોટ ફેવરિટ ખોલવામાં આવ્યું છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો સટ્ટા બજારનો માહોલ ગરમ જોવા મળી રહ્યો છે, કેમ કે 4મીએ પરિણામ છે ચૂંટણીનું અને પરિણામ પહેલા અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ગુજરાતની 26 બેઠકોની વાત કરવામાં આવે તો 9 બેઠકોમાં ભાજપ ફેવરેટ હોવાનું બુકી બજારનું કહેવું છે.